નમસ્કાર મિત્રો, ફરી સ્વાગત છે મિત્રો અમારી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજે હું તમને ત્રણ ફર્સ્ટ ક્લાસ કન્ડિશનની અંદર સેકન્ડ હેન્ડ ગાડીઓ બતાવવાનું છું, જેમાં પહેલી ગાડી આજે તમને બતાવવાનું છું મારુતિ સુઝુકીની Swift Dzire ગાડી, બરાબર છે. વર્ઝનની તમને વાત કરું તો VDI ગાડીની અંદર તમને વર્ઝન જોવા મળી જવાનું છે. મોડલની વાત કરું તો 2012નું આપણી આ ગાડીનું મોડલ રહેવાનું છે. સેકન્ડ ઓનરની અંદર મિત્રો ગાડી જોવા મળી જવાની છે, બરાબર છે. ફૂલ ઇન્સ્યોરન્સ તમને ગાડીની અંદર જોવા મળી જવાનું છે. બ્રાન્ડ ન્યૂ કન્ડિશનની અંદર ચારે ચાર ટાયરો રહેવાના છે, બરાબર. એક રૂપિયાનો મિત્રો ગાડીની અંદર કોઈ જાતનો ખર્ચો નથી. કાટ સડો બોડીની અંદર સ્ક્રેચેસ કોઈ જાતનો તમને જોવા નહીં મળે, બરાબર છે. બીજું મિત્રો, ગાડીના ફીચરની વાત કરું તો ગાડીની અંદર જોરદાર તમને ઇન્ટેરિયર સીટ કવરો સારા જોવા મળવાના છે, બરાબર છે. એસી એકદમ પાવરફુલ જોવા મળી જવાનું છે. બીજું મિત્રો, ચારે ચાર પાવર વિન્ડો એકદમ કન્ડિશનમાં જોવા મળવાના છે, બરાબર છે. એકદમ કન્ડિશનમાં છે ગાડી, બરાબર છે. ફૂલ ટુ ફૂલ કન્ડિશનમાં ગાડી તમને જોવા મળવાની છે, બરાબર. બીજું મિત્રો, નોન એક્સિડન્ટની આ ગાડીની અંદર તમને ગેરંટી આપવામાં આવશે. સસ્પેન્શનમાં મિત્રો ઝીરો અવાજ રહેવાનો છે, બરાબર છે. એન્જિન પાવરફુલ છે, બરાબર છે. એક રૂપિયાનો મિત્રો ગાડીની અંદર ખર્ચો નથી. કિંમતની મિત્રો વાત કરું ને તમને, તો આ ગાડી ફક્ત ને ફક્ત તમને 3,75,000 રૂપિયામાં ગાડી તમને આપી દેવાની છે. આ ગાડી મિત્રો રાજકોટની અંદર જોવા મળી જવાની છે. વધારે ગાડીની માહિતી માટે ડિસ્પ્લે ઉપર અમારો કોન્ટેક્ટ નંબર આપેલો છે. મિત્રો, બીજી ગાડી મજબૂત ગાડી તમારા માટે ટાટાની ઝેસ્ટ ગાડી લઈને આવ્યો છું, બરાબર છે. આખી ગાડી મિત્રો વેલ મેન્ટેન રહેવાની છે, સાચવેલી છે, એકદમ ઘરઘરાવ આ ગાડી રહેવાની છે, બરાબર. વર્ઝનની વાત કરું તો XM ગાડીની અંદર તમને વર્ઝન જોવા મળવાનું છે, બરાબર. ફૂલ્લી લોડેડ ગાડી રહેવાની છે આપણી, બરાબર. મોડલની વાત કરું તો 2017નું મોડલ રહેવાનું છે, બરાબર. ફર્સ્ટ ઓનરની અંદર ગાડી રહેવાની છે. કિલોમીટરની વાત કરીએ તો 80,000 કિલોમીટર જેન્યુન કંપની રેકોર્ડની અંદર ચાલેલી ગાડી રહેવાની છે. ફ્યુલની વાત કરું ને તો પ્યોર ડીઝલ એન્જિન મિત્રો ગાડીની અંદર રહેવાનું છે, બરાબર. માઇલેજ પણ મિત્રો ગાડીની અંદર સારી એવી રહેવાની છે. પેટી પેક કન્ડિશનમાં એન્જિન તમને જોવા મળવાનું છે. સસ્પેન્શનમાં ઝીરો અવાજ રહેવાનો છે, બરાબર છે. આખી ગાડી મિત્રો ટનાટન કન્ડિશનમાં રહેવાની છે, બરાબર. અને એકદમ સસ્તા અને વ્યાજબી ભાવમાં તમને આ ગાડી આપી દેવાની છે, બરાબર. બીજું મિત્રો, ફીચરની વાત કરું તો ગાડીની અંદર તમને જોરદાર એસી જોવા મળી જવાનું છે. સીટ કવરો સારા એવા જોવા મળવાના છે. ચારે ચાર પાવર વિન્ડો કંપની કન્ડિશનમાં જોવા મળી જવાના છે, બરાબર. મ્યુઝિક સિસ્ટમ સરસ મજાનું રહેવાનું છે ગાડીની અંદર, બરાબર. ગાડીની અંદર વીમો, પીયુસી, પાર્સિંગ પણ ચાલુ રહેવાનું છે. એક રૂપિયાનો મિત્રો ગાડીની અંદર ખર્ચો નથી, બરાબર છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને વાત કરી દઉં કે સ્ક્રેચ, સડો ગાડીની અંદર બોડીની અંદર કોઈ જાતનો તમને જોવા નહીં મળે.
100% તમને નોન એક્સિડન્ટની ગાડીની અંદર ગેરંટી પણ આપવામાં આવશે, બરાબર. બીજું મિત્રો, ટાયરોની કન્ડિશનની વાત કરું ને તો 75% જેવી નકશીની અંદર ચાર ચાર ટાયરો રહેવાના છે. એક એક્સ્ટ્રા સ્પેર વ્હીલ ટાયર પણ તમને એકદમ કંપની કન્ડિશનમાં જોવા મળી જવાનું છે, બરાબર. બીજું મિત્રો, ગાડી ફૂલ નોન એક્સિડન્ટની ગેરંટી સાથે તમને આપવાની છે. કિંમતની જો તમને વાત કરું ને તો આ ગાડી ફક્ત 3,50,000 રૂપિયામાં અને એ કિંમત પણ તમે સામ સામે બેસો, ઓન ટેબલ નિગોશિયેબલ કિંમત પણ રાખવામાં આવી છે, બરાબર છે. કિંમતની અંદર 5-25 રૂપિયાનું તમારું માન પણ રાખવામાં આવશે. અને આ ગાડી મિત્રો તમને રાજકોટની અંદર જોવા મળી જવાની છે. વધારે ગાડીની માહિતી માટે ડિસ્પ્લે ઉપર અમારો કોન્ટેક્ટ નંબર આપેલો છે. મિત્રો, ત્રીજી ગાડી પણ સરસ મજાની કન્ડિશનની અંદર તમારા માટે લઈને આવ્યો છું, Hyundaiની i10 ગાડી, બરાબર. આ ગાડી પણ મિત્રો ફૂલ મેન્ટેન રહેવાની છે, સાચવેલી છે, ઘર ઘરાવ ગાડી રહેવાની છે, બરાબર. મોડલની મિત્રો વાત કરું તો 2016નું મોડલ રહેવાનું છે. પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી રહેવાની છે. આરસી બુકમાં પણ તમને સીએનજીની એન્ટ્રી જોવા મળવાની છે, બરાબર. ફર્સ્ટ ઓનરની અંદર મિત્રો ગાડી રહેવાની છે, બરાબર. બીજું મિત્રો તમને વાત કરું તો ગાડીની અંદર તમને વીમો, પીયુસી, પાર્સિંગ ચાલુ જોવા મળવાનું છે, બરાબર છે. કિલોમીટરની વાત કરું તો 87,000 કિલોમીટર જેન્યુન કંપની રેકોર્ડની અંદર ચાલેલી ગાડી રહેવાની છે, બરાબર. એક રૂપિયાનો મિત્રો ગાડીની અંદર ખર્ચો નથી. બોડીની અંદર કાટ સડો કોઈ જાતનો તમને જોવા નહીં મળે અને 100% મિત્રો આ ગાડીની અંદર તમને નોન એક્સિડન્ટની ગેરંટી પણ આપવામાં આવશે, બરાબર. ફીચરની વાત કરું તો ગાડીની અંદર પાવરફુલ તમને એસી જોવા મળવાનું છે. સરસ મજાનું મ્યુઝિક સિસ્ટમ ગાડીની અંદર રહેવાનું છે, બરાબર. સીટ કવરની વાત કરું તો સરસ મજાના તમને ગમે ને એવી કન્ડિશનની અંદર ચારે ચાર સીટ કવરો રહેવાના છે. પાવર વિન્ડો ચારે ચાર જોરદાર રહેવાના છે, બરાબર છે. બીજું મિત્રો, ગાડીના ટાયરોની કન્ડિશનની વાત કરું તો 70થી 75% જેવી નકશીની અંદર ચારે ચાર ટાયરો જોવા મળવાના છે, બરાબર. સસ્પેન્શનમાં ઝીરો અવાજ રહેવાનો છે. ફૂલ્લી લોડેડ ગાડી છે મિત્રો, સાચવેલી છે, ઘર ઘરાવ છે. જો ગાડી તમે લેવા માંગતા હોય તો કિંમતની વાત કરી દઉં ને તો આ ગાડી ફક્ત તમને 3,25,000 રૂપિયામાં આ ગાડી તમને આપી દેવાની છે, બરાબર છે. ફક્ત ને ફક્ત 3,25,000માં ફર્સ્ટ ઓનર 2016ની ગાડી તમને આપી દેવાની છે. વહેલા તે પહેલા મિત્રો કિંમતમાં મિત્રો ત્રણે ત્રણ ગાડીઓની અંદર 5-25 રૂપિયાનો ફેરફાર થઈ જવાનો છે. ત્રણમાંથી કોઈ પણ ગાડી તમને જો ગમતી હોય તો ડિસ્પ્લે ઉપર અમારો કોન્ટેક્ટ નંબર આપેલો છે. ત્રણે ત્રણ ગાડીઓ મિત્રો રાજકોટની અંદર તમને જોવા મળી જવાની છે. વધારે ગાડીઓની માહિતી માટે તમે અમારો સંપર્ક કરી શકો છો. બીજું મિત્રો, અમારા વોટ્સએપ ગ્રુપમાં તમારે જોડાવવું હોય તો ડિસ્ક્રિપ્શનમાં અમારા વોટ્સએપ ગ્રુપની લિંક આપેલી છે, ત્યાં તમે અમારા વોટ્સએપ ગ્રુપ સાથે પણ જોડાઈ શકો છો.